દાહોદના હાર્દ સમા ઐતિહાસિક સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ચાલો કરીએ સૌ મતદાન, દેશને બનાવીએ મહાન સૂત્ર હેઠળ સંગીતના માધ્યમ થકી નાગરિકોને મતદાન માટે સંગીતમય આહવાન કરાયું. મતદાન કરવું એ આપણી ફરજ છે થીમ હેઠળ નાનકડા ભૂલકાઓ દ્વારા નાટ્ય રજૂ કરાયા. દાહોદ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને ધ્યાને લઈ દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે નાઓના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર થકી મતદારો ચૂંટણીને સમજી અચૂકપણે મતદાન કરવા પ્રોત્સાહન આપવા હેતુ સ્વીપ અભિયાન હેઠળ અનેકવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમ દરમિયાન સમગ્ર વાતાવરણ સંગીતમય બની ગયું હતું, જેમાં મતદાન જાગૃતિને લગતા વિવિધ ગીતો, દેશભક્તિ ગીતો, આદિવાસી ગીત પર ચાલો કરીએ સૌ મતદાન, દેશને બનાવીએ મહાન સૂત્રને સાર્થક કરવા કરતા સંગીતના માધ્યમ થકી નાગરિકોને અવશ્ય મતદાન કરવા માટે સંગીતમય આહવાન કરવામાં આવ્યું. સેલ્ફી પોઈન્ટ અને સહી ઝુંબેશ પણ કરવામાં આવ્યો. આ કાર્યક્રમ નિમિત્તે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડેએ કહ્યું હતું કે સૌને મતદાન કરવા હાકલ કરતા ઉમેર્યું હતું કે લોકશાહી આપણા દેશનો સૌથી મોટો તહેવાર છે. આ કાર્યક્રમ દરમિયાન પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપ ઝાલા, નિવાસી અધિક કલેક્ટર જે એમ રાવલ, પ્રાંત અધિકારી તેમજ મદદનીશ ચૂંટણી અધિકારી નીલાંજસા રાજપૂત, નાયબ પોલીસ અધિક્ષક ભંડારી સહિત સંકલનના અધિકારીઓ અને I T I team, Holi Jolly group, Asmita ગ્રુપના સભ્યો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.